મહારાજની જય.
આ સોપડી કાઢવાની છે.
યંબારામ મહારાજની જય.
કેમ સોપડી લઈને બેઠા?
Manjiram Maharaj ની જય. પધારેલા હરિ ગુરુ સંતની જય.
સોપડી મોખે કરવાનું જ છે. એટલી બધી તાલાવેલી હોય પછી ચોપડો ખોલવો નહીં મેળ આવે. અમારે જવાનું શું કરવા લીટીન
પ્રથમ કોને સમરીએ ને કોના લઈએ નામ, માત પિતા ગુરુ આપણા, પછી લઈએ લખ પુરુષના નામ.
લઈ લો હાલો.
સતગુરુજીને શરણે નમો ને માગું પ્રેમ પ્રસાદ, દયા કરીને દીજ્યો અને ગુરુ ઝેરી રસ અમૃત સ્વાદ.
આજ ગમવાનું છે.
સતગુરુ મહારાજ.
લઈ લો. મેં તો છે ને આમ.
ના, તો હું બીજું બોલીશ.
ના ના, બોલો બોલો, એ તમારું પાક કરેલું એ જ બોલો.
ના, પાકું નથી કર્યું એટલે જ સોપડી લીધી.
એટલે લઈ લો, લઈ લો, લઈ લો.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં, સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં. સત્સંગ નો લાવો આપણ લઈએ સાહેલી, સત્સંગ નો લાવો આપણે લઈએ સાહેલી. સંતો આવ્યા આંગણે સખી, સંતો આવ્યા આંગણે,
સંતો આવ્યા આંગણે સખી, સંતો આવ્યા આંગણે.
પ્રેમના પાથરણા પથરાવો સાહેલી,
પ્રેમના પાથરણા પથરાવો સાહેલી.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં,
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં.
સત્સંગ નો લાવો આપણ લઈએ સાહેલી,
સત્સંગનો લાવો આપણે લઈએ સાહેલી.
કંકુ કંકાવટીને સોખારે મંગાવીએ,
કંકુ કંકાવટીને સોખારે મંગાવીએ.
એ ભાવેથી સંતોનું પૂજન કરીએ સાહેલી,
ભાવે સંતોનું પૂજન કરીએ સાહેલી.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં,
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં.
સત્સંગ લાવો આપણ લઈએ સાહેલી.
સત્સંગનો લાભ
હરખને હેતનાર ગુથાવીએ.
રખને હેતના હાર ગુથાવીએ.
હાર મારા સંતોને સુહાય સાહેલી.
હાર મારા સંતોને સુહાય સાહેલડી.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં.
સત્સંગનો લાવો આપણ લઈએ સાહેલી.
સત્સંગનો લાવો આપણ લઈએ સાહેલી.
સંતોના શરણે અડસઠ તીરથ છે.
સંતોના શરણે અડસઠ તીરથ છે.
ઈશ્વર ઓળખવાનો દ્વાર સાહેલી.
ઈશ્વર ઓળખવાનો દ્વાર સાહેલી.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં.
સત્સંગનો લાવો આપણ લઈએ સાહેલી.
સત્સંગનો લાવો
આપણ લઈએ સાહેલી. ગુરુ પારખ મણી ભાવનાને મળિયા.
ગુરુ પારખ મણી ભાવનાને મળિયા.
મણી રામની રે બલિહારી સાહેલી.
મણી રામની બલિહારી સાહેલી.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં.
સાલો સતસંગમાં સખી, સાલો સતસંગમાં.
સત્સંગનો લાવો આપણ લઈએ સાહેલી.
સત્સંગનો લાવો આપણ લઈએ સાહેલી.
સાલો સત્સંગમાં સખી, સાલો સત્સંગમાં. સત્સંગનો લાવો આપણે લઈએ સાહેબ. એવું સુરતા છે ને એ વ્રતીને એવું કહે છે કે સાલો સત્સંગમાં સખી, સત્સંગનો લાવો આપણે લઈએ. સંતો આવ્યા આંગણે સખી, પ્રેમના પાથરણા પથરાવો. આપણે ઘરે સંતો આવે, પ્રેમ જોઈને જ આવે છે, કાંઈ કોઈ લાડવા કાંઈ આમ ભાવતા ભોજન ખાવા કે કાંઈ લેવા જ નથી આવતા, પ્રેમના ભૂખ્યા છે. ક્યાં ના ક્યાંથી આવે છે, ઠેઠ પાંચસો કિલોમીટર, કોઈ હજાર કિલોમીટર, એટલે આ દૂર દૂરથી આવે છે. તો એ આવે તો એ સભામાં એવું કે ઓલા બેનને ઘરે જાવ, ઓલા બેનને ઘરે જાવ એમ કે છે. એ વારે વારે એવું કે છે, મળવા આવે છે. એનો છે ને અરસપરસ એક તાર છે, પ્રેમ છે ને એ એક અરસપરસ એક તાર છે. એને તમારા હૃદયનો એવો શુદ્ધ પ્રેમ હોય ને એ તમારે એને સામેવાળી વ્યક્તિમાં એ પ્રગટ થાય છે. એમાં કાંઈ એને આમ આમ ટપાલ કે સમાચાર નથી, એને ખબર જ છે કે અહીંયા આવ્યા છે ને આપણે મળ્યા વગર જવાનું જ નથી એમ. તો આપણે ગમે ત્યાં ગયા હોય તો આપણે એમ નથી કહેતા કે અહીંયા અમારા ગુરુબેન રહેશે એમ આપણે કહીએ ને, એ અરસપરસ એક તાર છે. એટલે પ્રેમના પાથરણા, એવો પ્રેમ જોઈએ આપણે, એના એના પાથરણા જેવો પ્રેમ જોઈએ. અહીં તમે પાથરણું પાથરો કે ન પાથરો એમાં કાંઈ ફેર નથી પડતો, પણ એવો પ્રેમ જોઈએ કે પ્રેમના પાથરણા પથરાવો, પાથરણા રૂપી બની જાઓ, એવો પ્રેમ જોઈએ તમારે. એટલે કે પ્રેમના પાથરણા પથરાવો સાહેલી, કંકુ કંકાવટીના સોખા મગાવો. તે તમારો એવો ભાવ છે ને એવો ચોખ્ખો હોવો જોઈએ. પ્રેમ ને ભાવનો ભૂખ્યો છે ભગવાન. વાણી તમારી કંકુ જેવી હોવી જોઈએ કે જ્યાં બોલો ત્યાં તમારી વાણી ઉઠી આવે, એવી વાણી કંકુ જેવી જ જોઈએ. તમે જ્યાં બોલો ત્યાં તમારો શબ્દ એકાબીજાના હૃદયમાં પસરી જાય એવો શબ્દ જોઈએ કંકુ જેવો, એવી વાણી જોઈએ કંકુ જેવી. અને પછી એને એવું કીધું કે હરખ અને હેતના હાર ગુથાવો, એવો તમારે હરખ ને હેત જોઈશે. ભક્તિમાં કાંઈ લુખી સુખી ભક્તિ હાલે એવી નથી. તમારે આપણે સંતો તો ઘણી જાતના આવે છે, પણ એમાં શું કે બધુંય હોય પણ જ્ઞાન ન હોય તો કોણ જાય? ઘણા બધા બધો શણગાર પહેરેલો હોય પણ એમાં જ્ઞાન ન હોય તો જાય કોઈ? કોઈ ન જાય. કે કાંઈક એમાં જ્ઞાન પીરસતા હોય, કાંઈક એમાં આપણે એને મળીએ તો કાંઈક આપણને કાંઈક સત્સંગ મળી રહેતો હોય, થોડોક પ્રેમે મળતો હોય તો જાય, નકર કોણ જાય? કોઈ કાંઈ આ ભેખ આમાં આટલો બધો જોઈને તો થોડું કોઈ જાય છે. સંતો એવા હોય કે તમારો પાંચ માણસનું કુટુંબ હોય, દસ વ્યક્તિનું હોય કે વીસ વ્યક્તિનું હોય, એમાં આ જિંદગીમાં આર પાર ઉતરી જાય છે, પણ એક વ્યક્તિ એને પારખી નથી શકતી કુટુંબમાં કે આ આ સંત આત્મા છે, એવું કોઈ એક એક વ્યક્તિ એને પારખી નથી શકતી. એ તો એનો દેહ પડી જાય છે તો એને ખબર પડે છે કે ઓહો, આ તો બહુ ભૂલ થઈ ગઈ, આ તો અમારે અને ઘરમાં ને ઘરમાં જતું તોય આપણે કાંઈ આમાંથી લઈ ન શક્યા, એવું પછી પસ્તાવો થાય છે. પછી શું કરશું? કાંઈ નહીં. હા, એટલે સંત આત્મા હોય ને એને તો કોઈ એવી એનામાં જેની જેનામાં સંતની કક્ષા હોય ને એ એને જાણી શકે કે નહીં આ સંત છે. ભલે એ ગમે એ કામ કરે ગમે અહીંયા, પણ તો એ એનું સંત પદવી છે ને એ હસ્તી ન રહે, કારણ કે જેને સંતની કક્ષા હોય એ એને જાણી શકે છે. પછી એને ત્રીજી કડીમાં એવું કીધું છે કે સંતોના શરણે અડસઠ તીરથ છે, સંતોના શરણે અડસઠ તીરથ છે, ઈશ્વર ઓળખવાનો દ્વાર સાહેબી. બસ સંતોના શરણે છે જે છે ઈ. ઈશ્વર શું છે, તમે શું છો, એવી સંતો પારખ કરાવે છે.
ના ના, હું આ બેહું હાલવા દો હે.
પછી ઈશ્વર છે એ તમે છો, તમે છો એ ઈશ્વર છે, તમારામાં એક તત્વ એવું છે. ઈશ્વર છે એ એનું એક એક તત્વ એવું તમારામાં છે. કેમ સૂર્ય રોજ ઉગે છે અને સૂર્યના કિરણ બધાય છે, એમ ઈશ્વરનું એક કિરણ તમારામાં છે, એટલે એ ઈશ્વરનો જ અંશ. એમ ઈશ્વર છે એ તમે છો, તમે છો એ ઈશ્વર છે, અને બે એક છે, એવું સંત પરખાવે છે, સંત એવું ઓળખાવે છે. એટલે સંતોને શરણે અડસઠ તીરથ છે, ઈશ્વર ઓળખવાનો દ્વાર સાહેબી. એવા ગુરુ પારસમણી ભાવનાને મળ્યા કે પારખી લીધા કે ના ના અહીંયા કાંઈક, હા કાંઈક પીરસ્યા જેવું છે એમ. આ આ ભાવના છે ને એ ખાલી દેહથી ભાવના નથી કીધી, એને ખુદ ભાવનાનું સ્વરૂપ ગુરુ મહારાજે લખાયું છે, ખુદ ભાવનાનું સ્વરૂપ ગુરુ મહારાજે લખાયું છે. એટલે કીધું છે કે ના ના આ એક દેહનું નામ ભાવના એવું નથી, આ તો ખુદ ભાવના છે. એટલે ભાવના પણ મણિરામ મહારાજની, મણિરામ મહારાજની ભાવના જોજો, એના મનમાં જે હરખ ને આનંદ હોય ને એને એની એની એને વર્ણન આપ્યું છે કે મણિરામ મહારાજની ભાવના એમ. એટલે એવું કીધું છે કે ગુરુ મહારાજે એવું કીધું કે વસ્તુ બોલે છે સર્વે વસ્તુ સ્વરૂપે વાલો રે, સર્વે રહ્યો છે વ્યાપી અખંડ થયું અંજવાળું શાન સતગુરુ એમ સર્વેમાં બોલી જ રહ્યો છે. એટલે ગુરુ પારસમણી ભાવનાને મળ્યા અને એવું મણિરામ મહારાજની છે બોલી હારી સાહેલી. સતગુરુ મહારાજ.
મહારાજ.